નમસ્કાર મિત્રો, હું છું મોક્ષ રૂડાણી અને સ્વાગત છે આપણી ચેનલ mirai Academyમાં. મિત્રો, આજે પોલીસ ભરતી, ગુજરાતની અંદર જે પોલીસ ભરતીની એક નવી અપડેટ આવી છે એના વિશે તો જાણીએ, પણ એની સૌથી પહેલાં આપણે એ જાણીએ કે જો મિત્રો આપણે આ ચેનલ ઉપર છે એ પોલીસ constable અને PSIની ભરતીની પ્રિપેરેશન કરાવીએ છીએ, તો જો તમે આ પ્રિપેરેશન કરતા હો ભરતીની, તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને ખ્યાલ રહે કે હવે નેક્સ્ટ વિડીયો જ્યારે આવશે ત્યારે તમને સૌથી પહેલાં પહોંચે. અને તમારા મિત્રો પણ કોઈ પણ આ ચેનલને જો જોઈતી હોય અથવા તો કોઈ તૈયારી કરતો હોય તો આપણી આ ચેનલ તેમના સુધી મોકલો. તો કંઈક પોલીસ ભરતીની અપડેટ આવેલી છે કે ભાઈ પોલીસ ભરતીમાં આવેલ ઉમેદવારો માટે અગત્યની સૂચનાઓ જે હમણાં રનિંગ થવાની છે એના અંદર કંઈક અલગ અગત્યની કંઈક સૂચનાઓ આપેલી છે, એ આપણે વન બાય વન છે એ આપણે જોઈએ અને પછી છે એ અંદર આગળ છે ક્રમશઃ વધતા જઈએ. શું કહેવા કીધું છે આપણે જોઈએ. પોલીસ ભરતીમાં આવેલ ઉમેદવારો માટે અગત્યની સૂચનાઓ. પહેલી, ઉમેદવારે શારીરિક ક્ષમતા કસોટીમાં ઉપસ્થિત રહેવા માટે કોલ લેટર અચૂક લાવવાનો રહેશે. મિત્રો, કોલ લેટર છે એ અચૂક લાવવાનો છે, બરોબર છે? કોલ લેટર ભૂલાઈ જવો જોઈએ નહીં. જો મિત્રો, મારી તો એક સલાહ છે કે આપણે છે જ્યારે કોલ લેટર ડાઉનલોડ કરી ત્યારે 2 થી 3 પ્રિન્ટો આપણે એની કાઢી જ લેવાની, કે ભવિષ્યમાં પણ પછી પણ ક્યાં આગળ પાછળ જતા ક્યાંક કોઈ પલળી જાય, ભીનો થઈ જાય અથવા તો ક્યાંક ખોવાઈ જાય, તો આપણા પાસે બીજી કોપી હોય તો આપણને કોઈ ટેન્શન રહે નહીં. બરોબર મિત્રો? બીજું શું કીધું છે કે ઉમેદવારોએ પોતાની ઓળખ પુરાવા માટે આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, બરોબર, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરેમાંથી કોઈ પણ એક પુરાવો છે એ આપવાનો રહેશે. આ બધાની જરૂર નથી, પણ આ બધામાંથી એક પુરાવો છે એ આપણને આપવાનો રહેશે. ત્રીજું છે કે ઉમેદવારે દોડમાં RFID tag લગાવ્યા પછી દોડ પૂર્ણ કર્યા સુધી બાથરૂમ કે ટોયલેટ માટે જઈ શકશે નહીં, જેની ખાસ નોંધ લેવી. એકવાર તમારે RFID લાગી ગયું, એનો ટેગ લાગી ગયો, એના પછી દોડ પૂરી કરો, એ ટેગ નીકળી જાય, એના પછી જ બાથરૂમ કે ટોયલેટ જઈ શકશો, એનાથી પહેલાં તમે વચમાં નહીં જઈ શકો. બરોબર મિત્રો? આ ખાસ ધ્યાન રાખજો, કારણ કે આની છે એ શું થતી હોય, ટ્રેકિંગ થતું હોય, એટલે તમારો આ સમયગાળો નોંધતું હોય, એટલે ખાસ ધ્યાન રાખવાનું આ. ચલો, બીજું શું કીધું છે આગળ કે ઉમેદવારને મોબાઈલ કે અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણ લઈને ગ્રાઉન્ડમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં.
ફક્ત સાદા કાંડા ઘડિયાળ પહેરી શકાશે નહીં, પહેરી શકાશે અને સ્માર્ટ વોચ અને ડિજિટલ વોચ પહેરી શકાશે નહીં. સ્માર્ટ વોચ અને ડિજિટલ વોચ અલાઉડ નથી. ખાલી સાદું ઘડિયાળ આવે છે, આપણું કાંટાવાળું જે સાદું રેગ્યુલર જે ઘડિયાળ હોય મિત્રો, આ ટાઈપનું ઘડિયાળ જો મેં પહેર્યું જ છે, બરોબર? આ ટાઈપનું ઘડિયાળ છે એ તમે લઈ જઈ શકશો. ઉમેદવારોએ રાઉન્ડની ગણતરી માટે કાંકરી ગ્રાઉન્ડ પર લઈ જવાની રહેશે નહીં. દોડની ગણતરી માટે અત્રેથી રબર બેન્ડ ફાળવવામાં આવશે અને આ રબર બેન્ડ ક્યાં? ગ્રાઉન્ડ પર રાખેલી તાલપત્રીમાં જ ફેંકવાના રહેશે, બરોબર? એટલે ઘણા શું કરે, કાંકરા લઈ જાય, ભાઈ બાને 12 છે કે 13 રાઉન્ડ છે તો મને ખબર પડે મારા ટોટલ કેટલા રાઉન્ડ થયા. પણ આપણે એવું નથી કરવાનું. ત્યાં તમને છે એ રબર બેન્ડ આપવામાં આવશે અને એ રબર બેન્ડ છે એ તાલપત્રી રાખી લેશે, એના ઉપર ફેંકવાના રહેશે, બરોબર? ઉમેદવારોએ રનિંગ વખતે પ્રવેશપત્ર, પ્રવેશપત્ર એટલે કે કોલ લેટર પોતાની પાસે રાખવો, બરોબર? ત્યાં માંગી શકે. બીજું શું છે? અત્રેના પોલીસ ભરતી ગ્રાઉન્ડનું માપ 384.61 મીટર છે, જેથી ઉમેદવારોએ કુલ 13 ચક્કર રાઉન્ડના દોડવાના રહેશે. આ એક જગ્યાની વાત કરી છે. આવી રીતના મોસ્ટ ઓફ 13ના અહીંયા અત્યારે આપણને આપેલું છે. હવે જો 12 ચક્કર હોય, બરોબર, 416.88 કે સમથિંગ એવું કંઈક છે, તો એ માપ આપેલું હોય ત્યારે ઉમેદવારે કેટલા રાઉન્ડ મારવાના રહેશે? 12 રાઉન્ડ મારવાના રહેશે. અહીંયા 13 રાઉન્ડ મારવાના છે એ વાત કરવામાં આવી છે, એ આપણે આગળના વિડીયોમાં પણ જોયું હતું. જો કોઈ ઉમેદવાર કોઈ પણ પ્રકારનું ડ્રગ્સ, કેફીન દ્રવ્ય તથા નશાયુક્ત ગોળીનું સેવન કરીને આવશે તો તેના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે કોઈ તમે ડ્રગ્સ અથવા તો એવું કોઈ હાઈ પાવરવાળી એવી દવા લીધી જેનાથી તમે રનિંગ સ્પીડમાં કરી શકો, બરોબર? તો અને જો ખ્યાલ આવ્યો તો છે એ તમારા પાસે શું કરવામાં આવશે? કાયદેસરની કાર્યવાહી કરશે, બરોબર મિત્રો? તો આ હતી એ આપણી 8થી 10 આ જે પોઈન્ટ હતા જોયા, એ આપણી આ માહિતી છે એ આપણી પોલીસ ભરતીમાંથી આપણને મળેલી છે કે આ રીતનું છે એ આપણે પ્રિપેર થઈને જવાનું. અને મિત્રો, ખાસ કરીને તમારું આઈડી પ્રૂફ, કોલ લેટર, આ બધી વસ્તુઓ છે એ ભૂલજો નહીં. અને જે બાકી પરીક્ષા રનિંગના આગલે દિવસે શું કરવું જોઈએ, ન કરવું જોઈએ, એના માટેની ટિપ્સનો વિડીયો છે એ આપણી mirai Academyમાં ની ચેનલ ઉપર ઓલરેડી આવી ગયો છે. અને આપણી આ ચેનલને છે એ ખાસ પોલીસ ફોર્સની અંદર psi અને constable ની અત્યારે પ્રિપેરેશન કરાવી રહ્યું છે, તો તમે જો કરતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને આવા તમારા જેવા બીજા મિત્રો સુધી પણ આ ચેનલ છે એ મોકલો, જેથી એમને ખ્યાલ પડે કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી આપણે કઈ રીતના કરી શકીએ. જય હિન્દ, જય ભારત.